અમદાવાદની અનિલ સ્ટાર્ચની પેટા કંપની અનિલ બીઓ પ્લસ કંપનીના અનમોલ શેઠ, દર્શન મહેતા અને નલિન ઠાકુર તથા અન્યો સામે ગુજરાતની બેંક ઓફ ઇન્ડિયાએ 121.40 કરોડની છેતરપિંડી અંગેની ફરિયાદ કરી હતી. ત્યારે આ ફરિયાદના પગલે સીબીઆઈના અધિકારીઓએ અમદાવાદ તથા ગાંધીનગરમાં ત્રણ સ્થળોએ દરોડા પાડીને વાંધાજનક દસ્તાવેજો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે 2022માં બેંક ઓફ ઇન્ડિયા સહિત પાંચ બેંકોએ 550 કરોડથી વધુની ફરિયાદ અનિલ સ્ટાર્ચ તથા તેની પેટા કંપનીઓ સામે કરી હતી. અમદાવાદના પાલડી વિસ્તારમાં રાત્રે એક યુવકની જાહેરમાં હત્યા કરી દેવાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આજે વહેલી સવારે 3:30 વાગ્યાની આસપાસ પાલડી વિસ્તારમાં અંજલિ ઓવરબ્રિજ નીચે પોલીસ સ્ટેશનથી માત્ર 200 મીટર દૂર જ નામચીન નૈસર ઠાકોર નામના યુવકની જાહેરમાં હત્યા કરવામાં આવી છે, જેમાં નંબર પ્લેટ વગરની કારમાં આવેલા 7થી 8 અજાણ્યા શખ્સોએ ધારિયા અને છરીના ઉપરાછાપરી ઘા મારી તેની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં ગુંગળાઈ જવાથી બે શ્રમિકોના મોત મામલે બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. જેમાં ગત અઠવાડિયે બોપલમાં આવેલ the garden bungalow સોસાયટીમાં સુએજ લાઇન સાફ કરવા બે શ્રમિકોને કોઈપણ સુરક્ષા સાધનો વિના ઉતારવામાં આવ્યા હતા. તે દરમિયાન લાઇન સાફ કરવા માટે હાઈ પ્રેશર મશીન ચલાવતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બંને શ્રમિકોના મોત નીપજ્યા હતા. ત્યારે બેદરકારી દાખવનાર પ્લમ્બિંગ કોન્ટ્રાક્ટર મુકેશ ઠાકુરની ધરપકડ કરવામાં આવી છે.